ન્યૂઝ અરવલ્લીના યુવા ખેડૂતની સફળતાની કહાની ભવ્ય ચૌધરી નામના યુવાન ખેડૂતે સાત વીઘામાં ડોલર ચણાની ખેતી કરીને મેળવી સફળતા અરવલ્લી જિલ્લાના તનસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરીને ખેતીમાં સફળતા મેળવી છે તેમણે સાત વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કરીને સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું છે ભવ્ય ચૌધરીની આ સફળતાની કહાણી અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે ભવ્ય ચૌધરીએ એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ખેતીમાં જંપલાવવાનું નક્કી કર્યું તેમણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને ખેતી શરૂ કરી તેમણે પોતાની સાત વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કર્યું અને યોગ્ય સમયે ખાતર સિંચાઈ અને નીંદણ જેવી બાબતોનું ધ્યાન રાખ્યું તેમના અથાગ પ્રયત્નો અને મહેનતના કારણે તેમણે ડોલર ચણાનું સફળ ઉત્પાદન મેળવ્યું ડોલર ચણા એક પ્રકારનો કઠોળ પાક છે જેનું ઉત્પાદન કરીને ખેડૂતો સારી આવક મેળવી શકે છે ભવ્ય ચૌધરીએ ડોલર ચણાની ખેતીમાં સફળતા મેળવીને સાબિત કર્યું છે કે જો યોગ્ય આયોજન અને મહેનત કરવામાં આવે તો ખેતીમાં પણ સારી આવક મેળવી શકાય છે તેમણે માત્ર ડોલર ચણાનું ઉત્પાદન જ નથી કર્યું પરંતુ તેનું યોગ્ય રીતે માર્કેટિંગ કરીને સારી કમાણી પણ કરી છે ભવ્ય ચૌધરીની સફળતાની કહાની યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે તેમણે સાબિત કર્યું છે કે જો યુવા ખેડૂતો આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો તેઓ પણ ખેતીમાં સફળ થઈ શકે છે ભવ્ય ચૌધરીએ એ પણ સાબિત કર્યું છે કે ખેતી એ માત્ર એક વ્યવસાય નથી પરંતુ તે એક કળા પણ છે જો ખેડૂતો પોતાની કળાને સમજે અને તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તો તેઓ ચોક્કસ સફળ થઈ શકે છે ભવ્યભાઈની સફળતા એ આપણા દેશના યુવા ખેડૂતો માટે એક નવી દિશા છે તેઓએ સાબિત કર્યું છે કે ખેતીમાં પણ ઉજ્જવળ ભવિષ્ય છે જો યુવા ખેડૂતો ભવ્ય ચૌધરી જેવા સફળ ખેડૂતો પાસે પ્રેરણા લેતો તેઓ પણ ખેતીમાં સફળ થઈ શકે છે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે છે ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સફળ થઈ શકે છે તેમણે સાબિત કર્યું છે કે ખેતી એ માત્ર એક વ્યવસાય નથી પરંતુ તે એક કળા પણ છે જો ખેડૂતો પોતાની કળાને સમજે અને તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તો તેઓ ચોક્કસ સફળ થઈ શકે છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ઇન્ડિયા અરવલ્લી મારું નામ ચૌધરી ભવ્ય કુમાર હેમંતભાઈ ગામ અંતિસરા તાલુકો જિલ્લો અરવલ્લી આપણા આ ખેતરમાં ચણા વાયેલા છે પણ આ જે સાદા ચણા આવે એ ટાઈપના નથી ડોલર ચણા છે જે આપણા કાબુલી ચણા અથવા છોલે ચણા કહીએ છીએ એ છે તો આનું બિયારણ અલગ જે દેશી ચણા આવે એના કરતાથી અલગ આવે છે થોડું મોઘું આવે છે પણ આનો ઉપયોગ છોલે ચણા તરીકે આપણે કરતા હોઈએ છે તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય એનો એક હજાર અથવા બારસો રૂપિયા ભાવ મળતો હોય છે પણ આ ચણાનો બે હજારથી બાવીસો રૂપિયા કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરીએ તો બે હજારથી બાવીસ રૂપિયા બાવીસો રૂપિયા મનનો ભાવ મળતો હોય છે અને આ ટાઈપના નોર્મલ ચણા કરતાંથી આનો પોપટો પણ મોટો થતો હોય છે અને લગભગ અઠ્યાવીસ થી ત્રીસ મનનો વિઘ ઉતારો પણ આવતો હોય છે તો નોર્મલ ચણા અથવા ઘઉ શિયાળામાં પાક વાઈએ એને આગળ આ પાકમાં સારામાં સારો ફાયદો રહેશે તો ખેડૂતમાં મિત્રોને ભલામણ કે આ ચણા ડોલર ચણાનો નો વાવેતર કરવું જોઈએ